નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પવિત્ર અને સન્માનિત આરોગ્ય વ્યવસાયને શરમસાર કરતો કલંકિત કિસ્સો ધાંગધ્રામાંથી સામે આવ્યો છે, જેમાં ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલ દ્વારા દર્દી અને રાજ્ય સરકાર એમ બંને સાથે છેતરપિંડી કરી છે એવો દર્દીના પરિવારજનોનો આક્ષેપ સામે આવી રહ્યો છે. જો કે આક્ષેપ સામે દર્દીના પરિવાર પાસે મજબૂત પુરાવાઓ પણ છે, જેમાં હોસ્પિટલ દ્વારા દર્દી પાસેથી લીધેલા રકમ રોકડા તેમજ પેટીએમ સ્વરૂપે. હાલ સમગ્ર મામલે દર્દીના પરિવારે સામાજિક કાર્યકર સિંધુ દિલસેને પોતાની કાયદાકીય લડાઈ લડવા મંજૂરી આપી છે. ત્યાર સામાજિક કાર્યકર દ્વારા ધાંગધ્રાની ખાનગી હોસ્પિટલ દ્વારા આચરેલ ગેરરીતિ બદલ ફરિયાદ નોંધવા અરજી પણ કરી છે. જો કે ચોક્કસ પુરાવાઓ હોવા છતાંય કોઈ ફરિયાદ હજી સુધી ફાટી નથી અને પોલીસ 20 દિવસની વીત્યા છતાંય તપાસ ચાલુ છે તેમ જણાવી રહી છે. આ તકે પોલીસ દ્વારા હોસ્પિટલ અને દર્દીના પરિવાર બંને પક્ષે નિવેદન પણ લીધા છે, જેમાં હોસ્પિટલ દ્વારા દર્દી પાસે કોઈ રૂપિયા લેવામાં નથી આવ્યો અને દર્દીએ સંમતિ આપી છે કે ત્યારબાદ તેમના દ્વારા સારવાર આપી ફાઇલ ક્લેમ કરવામાં આવી છે તેમ જણાવી રહી છે. ત્યાં જ્યારે દર્દીઓ પરિવાર હોસ્પિટલ તરફથી વાહન અકસ્માત યોજના બાબતે કોઈ જ સમજણ આપવામાં નથી આવી તેમજ માત્ર અમારી સહી લેવામાં આવી છે અને અમે જે પૈસા ચૂકવ્યા તે ઓનલાઈન માધ્યમથી છે તો તત્કાલ ફરિયાદ નોંધાવવી જોઈએ તેમ જણાવી રહ્યા છે. વાહન અકસ્માત યોજનાની નિર્દેશિકા મુજબ 50,000 સુધીની સારવારમાં કોઈપણ હોસ્પિટલ એક રૂપિયો લઈને શકે તેમ જણાવ્યું છે. ત્યારે આ કિસ્સામાં તટસ્થ તપાસ બાદ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેમ દર્દીનો પરિવાર માંગ કરી રહ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.